જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે ક્યારે છે ભગવાન જગન્નાથજીની રથયાત્રા બે હજાર પચીસ, તેનું મહત્ત્વ, તેના વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો મિત્રો, દર વર્ષે ભગવાન જગન્નાથજીની પવિત્ર પાવનકારી રથયાત્રા કાઢવામાં આવે છે. તેમાં દર વર્ષની જેમ આ વર્ષે જગન્નાથ રથયાત્રા શુક્રવાર સત્યાવીસ જૂનથી શરૂ થઈ રહી છે. દર વર્ષે ઓડિશાના પુરીમાં અષાઢ મહિનાના શુક્લ પક્ષના બીજના દિવસે ભગવાન જગન્નાથજીની મોટી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં શ્રી કૃષ્ણ, તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાના રથને શણગારવામાં આવે છે. પછી તેમની રથયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પુરીની ભગવાન જગન્નાથ રથયાત્રા છવ્વીસથી સત્યાવીસ જૂન સુધી ચાલશે. ભગવાન જગન્નાથ રથયાત્રાનું મહત્ત્વ. ભગવાન જગન્નાથના દર્શન કર્યા પછી ભક્તોના બધા જ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેઓ પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે અને અંતિમ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. ઘણા ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવાની ઈચ્છા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભાગ લે છે. ભગવાન જગન્નાથની રથયાત્રા સાથે જોડાયેલી બીજી ધાર્મિક માન્યતાઓ છે કે રથયાત્રા દરમિયાન દાન કરવાથી શાશ્વત લાભ મળે છે. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા માટે ખાસ રથ બનાવવામાં આવે છે. ભગવાન જગન્નાથ રથયાત્રામાં ખાસ રથોનું આયોજન કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા ત્રણ અલગ અલગ રથ પર બેસે છે. ભગવાન જગન્નાથનો રથ, જેને નંદીઘોષ કહેવામાં આવે છે, તે લાલ અને પીળા રંગનું હોય છે. તે આશરે પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચો છે. આ રથ બનાવવામાં ખિલ્લા કે ધાતુનો ઉપયોગ થતો નથી. તે ફક્ત લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. તેની તૈયારી અક્ષય તૃતીયાથી શરૂ થાય છે. રથમાં સોળ પૈડા છે. તે બલભદ્ર અને સુભદ્રાના રથ કરતાં થોડું મોટું છે. ભગવાન જગન્નાથ રથયાત્રાની પૌરાણિક કથા. પદ્મપુરાણની કથા અનુસાર અષાઢ મહિનામાં એકવાર સુભદ્રાએ ભગવાન જગન્નાથ સમક્ષ નગર જોવાની ઈચ્છા વ્યક્ત કરી. પછી ભગવાન જગન્નાથે તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથ પર બેસાડ્યા. તેમને નગરચર્યાએ લઈને નીકળ્યા. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા પણ તેમની માસીના ઘરે ગુંડીચા ગયા હતા. સાત દિવસ સુધી માસીના ઘરે આરામ કર્યો. આઠ દિવસ આરામ કર્યા પછી ભગવાન જગન્નાથ ફરીથી પોતાના ધામમાં પાછા ફરે છે. આરામ કર્યા પછી તેમના નિવાસ સ્થાને પાછા ફરતી વખતે ઘણા નાના સ્ટોપ છે, જ્યાં ઘણા પ્રાચીન મંદિરોમાં પણ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અમદાવાદમાં આ જ રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ છે. આ રથયાત્રા એક જ દિવસ નીકળે છે. રસ્તામાં સરસપુરમાં મામાના ઘરે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને મળે છે. તો મિત્રો, આ હતી ભગવાન જગન્નાથની રથયાત્રા વિશેની સંપૂર્ણ જાણકારી. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.